કાર ભરૂચમાં ટોલ કપાયો વાપી ટોલ નાખે ફાસ્ટ ગેટમાંથી પૈસા કપાયા હોવાનો મેસેજ આવતા કાર માલિક અચંબિત ટોલના સુચારુ આયોજન માટે કેન્દ્ર સરકારે ફાસ્ટેગને ફરજિયાત બનાવ્યું છે જેના કારણે વાહન ચાલકનો સમય વ્યય થતો નથી અને સરકારી તિજોરીને કોઈ નુકસાન થતું નથી પરંતુ આ વ્યવસ્થાને અમલીકરણમાં કેટલીક ખામી રહી જવાને કારણે વાહન ચાલકોએ આર્થિક નુકસાન વેઠવવું પડે છે જેનો તાજો કિસ્સો બનાવના એક વાહન માલિક સાથે બન્યો છે શ્વરના રહીશ હિમાંશુભાઈ રમેશભાઈ લિંબાચિયા પોતાની માલિકીની ક્રેટા કાર છે છે જેનો જેનો નંબર ભરૂચ છોડીને પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર બગવાડા વાપી પરથી પંચોતેર રૂપિયા ટોલના કપાવ હોવાનો મેસેજ આવ્યો આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો આ અંગે તેમણે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને વાપી ટોલ મેનેજરને જાણ કરી વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની ક્રેટાનો વિડીયો મોકલ્યો હતો જેનાથી તેમનો ટોલ કપાયો હતો ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ન થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થઈ જાય તો ટોલ કપાઈ જતો હોય છે તેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે પરંતુ જ્યારે હિમાંશુભાઈ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરોબર દેખાતો નથી જેવું બહારનું આપીને નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી જેથી મનસુખભાઈને દાળમાં કંઈ કાળું હોવાની શંકા ઉપજી હતી આ અંગે હિમાંશુભાઈ શંકા વ્યક્ત કરતા જણાવ્યું કે જો ટોલ વાળા નંબર દેખાતો નથી તેવું કહીને હાથ અંતર કરી લેતા હોય તો વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલના ડેટામાં મારો જ નંબર દેખાય ને તેમણે બીજો ગંભીર સવાલ એ કર્યો કે જો ફાસ્ટેગ ડિટેક ના થાય તો એવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય છે તો ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતો ન હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે હકીકતમાં આ એક ગોટાળો છે જો બધા ટોલ ઉપર તપાસ કરવામાં આવે તો મોટી ગીરીતી સામે

અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઉભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે એવું છે કે આ કોઈ મેન્યુઅલી મેન્યુઅલી ભૂલ શકે કેટલા સંતોષ છે છે જવાબ એવું કે ભાઈ એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી ઘણા બધા એવા પ્રશ્ન છે અને લોકો ત્રીસ રૂપિયા વીસ રૂપિયા જેવી નાની રકમ ના લીધે આની અંદર કોઈ બોલતું કે આગળ સમય બગાડવા માંગતું નથી પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ ના પર પૈસા કપાય છે અંકલેશ્વર પાનોલી ની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે બે ત્રણ ગાડીના ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના ચાર ચાર હજાર રૂપિયા કપાય છે કે બીજા ટ્રાવેલ્સોના દોઢસો દોઢસો બસો બસો રૂપિયા રોજનું કપાઈ રહેલું છે આની જો તપાસ કરવામાં આવે બરાબર છે તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે